Hello friends, welcome to my YouTube channel. આજે આપણે જોવાના છે ગુજરાતની પરંપરાગત રેસિપી એટલે kansar. Kansar બનાવવા માટે સૌપ્રથમ આપણે એક બાઉલ જેટલો બજારમાં મળતો કંસારનો આ રીતે ઘઉંનો કરકરો લોટ લેવાનો છે અને અડધા કે પોણા ભાગ જેટલું તેની અંદર પાણી લેવાનું છે. તો હવે આ પાણીને સૌપ્રથમ આપણે એક તપેલીમાં ગરમ કરીશું અને આ પાણી જે છે તે ગરમ સામાન્ય હુંફાળું થઈ ગયા બાદ તેની અંદર આપણે 8થી 10 નંગ જેટલા નાના ગોળના ટુકડા એડ કરીશું અને તેને ઢાંકણથી બંધ કરી દઈશું. થોડા સમય પછી આપણે જોઈશું તો આ ગોળના જે ટુકડા છે એ સંપૂર્ણ રીતે મેલ્ટ થઈ ગયા હશે અને સારી રીતે એની અંદર ઓગળી ગયા છે. હવે એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું ઘી અથવા તો તેલ એની અંદર આપણે એડ કરવાનું છે, જેથી કરીને kansar બિલકુલ છૂટો રહે. અને જે આપણે kansar માટેનો લોટ લીધો છે એ પણ હવે એની અંદર એડ કરી લઈ સમગ્ર મિશ્રણને સારી રીતે આ રીતે હલાવી લઈશું અને એને શેકાવા માટે આપણે મૂકીશું. તો 5-1 મિનિટ જેટલું આ રીતે શેકાયા બાદ આપણે જોઈશું તો તેની અંદર પાણીનો જે ભાગ જે છે તે ઓછો થતો આપણને જોવા મળે છે. ફરીથી લગભગ 2-5 મિનિટ જેટલું આપણે એને શેકાવા માટે ધીમી આંચ ઉપર મૂકીશું. થોડા થોડા સમયે એને આપણે જોઈશું અને હલાવતા પણ રહીશું. હવે નીચેનો ભાગ બિલકુલ બળી ન જાય એટલા માટે આ રીતે એક તવા ગેસ ઉપર મૂકી તેની ઉપર આપણે જે છે આપણું kansarનું જે વાસણ છે એની ઉપર મૂકી દઈશું અને આ રીતે હલાવતા રહીશું, જેથી કરીને જે નીચેનો ભાગ જે છે kansarનો એ બળી ન જાય અને સારી રીતે ચડી જાય અને કાચો ન રહે. હવે આપણે થોડો kansar લઈ આ રીતે આંગળીની મદદથી ચેક કરી લઈશું કે જે છે એ ચોંટતું તો નથી ને. તો ઠંડો પડતાની સાથે જ આ જે છે એ kansar આપણો છૂટો થશે. હવે સર્વિંગ બાઉલની અંદર kansar લઈ તેની અંદર 2 ચમચી જેટલો દળેલી ખાંડ એની અંદર લઈશું અને 2 ચમચી જેટલું ઘી પણ એની અંદર આપણે ઉમેરીશું. તો તૈયાર છે મિત્રો ગુજરાતની પરંપરાગત રેસિપી એટલે કે kansar, જે સૌ કોઈને પ્રિય હોય છે અને આપણા તમામ ઉત્સવોની અંદર શુભ પ્રસંગે બનતી હોય છે.